ગુજરાત માટે ફરી એકવાર ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. આવનારી ત્રણ કલાક દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ અને કડાકા ભડાકા સાથે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનો પટ્ટો ગુજરાતના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. સાથે જ બે હજાર ચોવીસનું ચોમાસું પણ આગળ વધીને અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર પહોંચેલું જોવા મળ્યું છે, જેના કારણે મુંબઈના આજુબાજુના તમામ વિસ્તારોમાં હવાનું દબાણ અત્યંત ભયંકર અને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અને આ ચોમાસાની અસર મુંબઈના વિસ્તારોની સાથે સાથે ગુજરાતના વિસ્તારો ઉપર પણ થતી અત્યારે જોવા મળી છે. સિસ્ટમની અસરોને જોતા આજે ગુજરાતની અંદર સાંજ દરમિયાન આંધી તુફાન અને વંટોળની સાથે ભારે પવનની ગતિવિધિઓ ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. સાથે જ વાતાવરણની અંદર પણ મોટો પલટો આવી શકે છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે પવન ફૂંકાઈ શકે છે તેવી પણ આગાહી દર્શાવવામાં આવી છે. અરબ સાગરમાંથી આવતા પવનોની ગતિવિધિઓ મજબૂત બનતી હોવાના કારણે ગુજરાતની અંદર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની સાથે ગુજરાતની અંદર આજે સાંજ દરમિયાન આંધી તુફાન અને વંટોળની સાથે ગાજવીજ અને કડાકા ભડાકાની સાથે આભ ફાટ્યું હોય તેવો માહોલ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. આગાહીને જોતા ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે આ વરસાદી સિસ્ટમની સૌથી વધારે અસરો અને સૌથી વધારે સંક્રમણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે દબાણ જોવા મળી રહ્યું છે. સાથે જ ચોમાસું અત્યારે મુંબઈના વિસ્તારોથી ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ બંગાળની ખાડીના દરિયાની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થયેલી જોવા મળી છે, જેના કારણે બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. અને આ હલચલના કારણે બંગાળની ખાડીની અંદર પવનની ઝડપ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર ઘાતક પવન ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે અને પવનોની સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો ભારતના અનેક રાજ્યોની અંદર પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બેંગલુરુનો વિસ્તાર, હૈદરાબાદના વિસ્તારો, બેંગલવીના વિસ્તારો અને મુંબઈના વિસ્તારોની અંદર પણ આજે યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું સંક્રમણ અને સિસ્ટમનું ભારે જોર અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર વધતું જોવા મળ્યું છે અને આગાહીને જોતા આ ચોમાસું બે દિવસની અંદર ગુજરાતની અંદર પહોંચી જવાનું છે, જેને જોતા પંદર જૂન આજુબાજુના દિવસો દરમિયાન ગુજરાતની અંદર હજી પણ ભયંકર મેઘ તાંડવ ગુજરાતની અંદર રચાઈ શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ વાવણી લાયક વરસાદ પણ ગુજરાતની અંદર પંદર જૂન બાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે, કારણ કે પંદર જૂન આજુબાજુની અંદર આ ચોમાસું ગુજરાતની અંદર ટકરાયેલું જોવા મળશે અને ચોમાસાના ટકરાવાની સાથે જ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ સાથે મેઘરાજાનો મેઘ તાંડવ પણ જોવા મળી શકે છે, જેને જોતા અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, કચ્છના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ પણ મજબૂત બનતી જોવા મળી છે. જેમ જેમ સિસ્ટમનું સંક્રમણ અને સિસ્ટમનું ભારે દબાણ અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર વધતું જોવા મળ્યું છે, તેમ તેમ પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર પણ ઘાતક પવન ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આજે ખાસ કરીને મુંબઈના વિસ્તારો, હૈદરાબાદ, બેંગલવી, બેંગલુરુ અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર અંધારપટ જોવા મળી શકે છે અને ઘોર અંધકાર વચ્ચે વીજળીના ગાજવીજ અને કડાકા ભડાકા સાથે મેઘરાજા તૂટી પડશે જેવી પણ મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આગાહીને જોતા આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વંટોળની સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર અત્યારથી જ મોટો પલટો આવતો જોવા મળ્યો છે. પલટાની સાથે સાથે હવે ગરમીની અંદર પણ ઘટાડો જોવા મળ્યો છે અને સુરતના વિસ્તારોની અંદર અને વલસાડના વિસ્તારોમાં પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન પણ અત્યારે જોવા મળી રહ્યું છે. આગાહીને જોતા આમોદનો વિસ્તાર, રાજપીપળાનો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર, વ્યારાના વિસ્તારોની અંદર, આહવાના વિસ્તારોની અંદર, સુરત અને વલસાડના વિસ્તારોની અંદર મોટો પલટો અને બદલાવ આજે દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી શકે છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે, જેમાં દાહોદના વિસ્તારોની અંદર આજે ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ રાત્રિ દરમિયાન જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો એ ઉપરાંતના વિસ્તારો જેમ કે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા અને મધ્યમ વરસાદને લઈને મોટી આગાહી આજે મધ્ય ગુજરાત માટે પણ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે કચ્છના બાદ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ પલટો નોંધાતો જોવા મળ્યો છે અને સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને જામનગરના વિસ્તારોની અંદર આજે મોટો પલટો આવી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ગતિવિધિઓ સાથે હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો મોરબીનો વિસ્તાર, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ ઝરમર ઝરમર વરસાદ વરસવાને લઈને પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે તેવી આગાહી કરવામાં આવી છે, જેમાં લખપત, રાપર, ખાવડ, ગાંધીધામ, બાડેલી, માંડવી અને નળિયાના વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને કચ્છના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટા અને બદલાવ સાથે હળવા વરસાદને લઈને મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હવાનું દબાણ હવે મજબૂત અને તીવ્ર બનતું જોવા મળ્યું છે. રાજસ્થાન ઉપરથી ફૂંકાતા પવનો મજબૂત રીતે હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ઘાતક અસરો કરતા જોવા મળ્યા છે અને આ અસરોને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ આજે ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે હવે હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરમાંથી ફૂંકાતા પવનો સીધા જ ગુજરાતને તીવ્ર અસરો કરતા પણ જોવા મળ્યા છે, જેને જોતા ગુજરાતની અંદર આજે અને હજી પણ આવનાર ત્રણ દિવસ સુધી અને ત્રણ કલાક સુધી ભારે પવનની ગતિવિધિઓ સાથે આજે ગુજરાતની અંદર મેઘ મહેરને મેઘ તાંડવ જોવા મળશે જેવી પણ મોટી આગાહી ગુજરાતને લઈને જાહેર કરવામાં આવી રહી છે. સાથે જ મુંબઈ પહોંચેલું ચોમાસું પણ ત્રણ દિવસની અંદર ગુજરાતની અંદર દસ્તક આપી દેશે. ચોમાસાની દસ્તકની સાથે જ ગુજરાતની અંદર ફરી એકવાર પતરા ઉડતા જોવા મળી શકે છે, આંધી વંટોળ ફૂંકાઈ શકે છે, દરિયાની અંદર ઊંચા મોજા અને કરંટ પણ પેદા થઈ શકે છે જેવી પણ મોટી આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની માહિતી, ચોમાસા અંગેની માહિતી, વાવાઝોડાને લઈને કોઈ પણ તાજી અપડેટ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને દોસ્તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.